મારું નામ તુલસીભાઈ ગોહેલ, હું વેરાવળ બોટ એસોસિએશન પ્રમુખ છું. આજે અમે અમારી જે સિઝન શરૂ થવાની છે 1 ઓગસ્ટથી, એના માટે કરી અને ચાર જિલ્લાના માછીમાર આગેવાનો માન્ય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને જામનગર સર્કિટ હાઉસ ખાતે રૂબરૂ મળ્યા હતા. એમાં ગીર સોમનાથ જિલ્લા, દેવભૂમિ દ્વારકા, જામનગર અને કચ્છ સહિતના જિલ્લાના તમામ માછીમાર આગેવાનો સાથે રહી અને માન્ય મંત્રીશ્રીને રૂબરૂ રજૂઆત કરી છે. ભારત સરકારના નોટિફિકેશન પ્રમાણે 1 ઓગસ્ટથી ભારતના તમામ રાજ્યો માછીમારી જે કરે છે એ 1 ઓગસ્ટથી જે શરૂઆત થાય છે, એમ ગુજરાતની બી 1 ઓગસ્ટથી શરૂઆત થાય છે દર વર્ષે. તો આ વર્ષે બી 1 ઓગસ્ટથી શરૂઆત થાય અને સિઝન ચાલુ થાય, એમાં કોઈ ફેરફાર ન કરવામાં આવે અને માછીમારોને 1 ઓગસ્ટે ફિશિંગમાં જવા માટે એ લોકોને જે ડીઝલની જરૂર હોય છે એ પંપો ઉપરથી અઠવાડિયા 10 દિવસ પહેલાં એ લોકોને ડીઝલ મળી રહે. એ સિવાયના અન્ય માછીમારોના જે પ્રશ્નો હતા એ બાબતે માન્ય મંત્રીશ્રીને રૂબરૂ રજૂઆત કરી છે. માન્ય મંત્રીશ્રીએ વિભાગના અધિકારીઓને અમારી જે રજૂઆતો હતી એને વહેલી તકે યોગ્ય કરવા સૂચનાઓ કરી છે.